હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ફરીવાર તમારા બધાનું સ્વાગત છે Jaydeep vlogsમાં. ને આજે પહોંચી ચૂક્યા છે આપણે માર્કેટિંગ યાર્ડની હરાજી થાય છે ફેક્ટરીમાં. જે હરાજી અત્યારે ફેક્ટરી તો બંધ છે, તો અહીંયા ફેક્ટરી લીધી છે, તો ઘઉંની આવક ચાલુ થઈ ગઈ છે. તો હું તમને ઝલક બતાવવાની કોશિશ કરીશ, તો વિડીયો બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ શકો છો તમે, બધીમાં થપ્પા લાગી ગયા છે અને હરાજી કેવી રીતના થાય છે હું તમને બતાવવાની કોશિશ કરીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો ઘઉંના ઢગલા થઈ ગયા છે, હજી હરાજી ચાલુ છે. આ બધી ઘઉંના ઢગલા છે, હજી હરાજી થવાની બાકી છે. હરાજી કરી કરવી અને જોખાશે માલ, અમુક જગ્યાએ જોખાઈ ગયા છે. જોઈ શકો છો અત્યારે હરાજી ચાલુ છે, હરાજી થવાનું સ્ટાર્ટ છે. જોઈ શકો છો અત્યારે જોખવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, મજૂર લોક જોખવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, જોખાય છે અત્યારે માલ. લોડિંગ પણ ચાલુ છે. એક જગ્યાએ હરાજી ચાલુ છે, એક જગ્યાએ માલ જોખાય છે, એક જગ્યાએ લોડિંગ થાય છે. આ બધી જગ્યાએ અત્યારે માલ જોખાઈ ગયો છે, હજી લોડિંગ કરવાનું બાકી છે, રાતના કરશે. હજી તો સવાર સવારનો પહોંચ છે, હરાજીને બધી ચાલુ છે, જોખવાનું સ્ટાર્ટ છે. આવી કંઈક આવક છે અમારા ફેક્ટરીની, માર્કેટિંગ યાર્ડની, કોડીનારની. આની પહેલાંનો બ્લોગ હતો એમાં અમે તમને માંડવીની હરાજી બતાવી હતી. આ વખતે ઘઉં સ્ટાર્ટ થઈ ગયા તો ઘઉંની બતાવવાની તમને કોશિશ કરીશ. ને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તમારા ભાઈને સપોર્ટ કરજો. તમે જોવો છો પણ સપોર્ટ નથી કરતા, તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લો, તેનાથી મને પ્રેરણા આવશે અને આવા નવા અવનવા વિડીયો તમને બતાવવાની કોશિશ કરીશ.
700 રૂપિયા. કહેવાય નહીં તમને.
બસ અમે તમને બતાવવાની કોશિશ કરી કે અમે કામ કેવી રીતના કરીએ છીએ. ને આવી કંઈક ફેક્ટરી છે અમારી. તો એ ફેક્ટરીની થોડીક નાની એવી ઝલક તમને વિડીયોના માધ્યમથી બતાવવાની કોશિશ કરી, તો વિડીયો બન્યા રહેજો. હવે કંઈક છે અમારી ફેક્ટરી, અત્યારે બંધ છે હાલમાં. અત્યારે અંદર તાળું છે એટલે અંદર નહીં જવાશે ગેટની ત્યાં. જોઈ શકો છો તમે, તાળું છે. આ સુગર ફેક્ટરી છે અમારી કોડીનારની, અત્યારે હાલમાં બંધ છે. તો ગેટ અહીંથી દેખાય એવું છે, તો અહીં મશીનરી તમને બતાવવાની કોશિશ કરીશ. તો આવી કંઈક મશીનરી છે ફેક્ટરીની અંદરની. બહુ મોટી ફેક્ટરી છે, એટલામાં તો કવર નહીં થશે. એના માટે ફરી એકવાર આપણે બ્લોગ શૂટ કરશું. તો આવી નાની એવી ઝલક હું ફેક્ટરીને તમને બતાવવાની કોશિશ કરીશ. તો કંઈક આવી છે. અહીંયા વાંદરી છે, જોઈ શકો છો. આમાં શેરડી વાંદરીના સ્વરૂપે આ બુલેટમાં નખાય છે, એની અંદર જાય છે. તો આવી કંઈક ફેક્ટરી છે અમારી સુગર ફેક્ટરી, જે અત્યારે તો બંધ છે. જો અહીંયાથી રોલરના માધ્યમથી અંદર જાય છે અને અંદર પિસનનું કામ ચાલુ કરે છે. જો અત્યારે ફેક્ટરી બંધ છે, એના કારણે અહીંયા મેદાનમાં ઘઉંની હરાજી થાય છે. એક આવી ફેક્ટરી છે, જોઈ શકો છો તમે મશીનરી, જાપાનીઝ ટેકનોલોજીની મશીનરી છે બધી. અત્યારે ફેક્ટરીની હાલત કંઈક આવી છે. ભવિષ્યમાં ચાલુ થશે તો એની આપણે બ્લોગ શૂટ કરવાની કોશિશ કરશું. સામે છે એ બધી ગોડાઉન છે. આવો કંઈક ફેક્ટરીનો નજારો છે. બતાવવાની કોશિશ કરી છે કે ઘઉંની હરાજી કેવી રીતના થાય છે, કેવી રીતના બધી જોખાય છે અને માલ ક્યાં પડ્યો છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. એના માધ્યમથી મેં તમને બતાવવાની કોશિશ કરી અમારી ફેક્ટરીની નાની એવી ઝલક. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો તમારા ભાઈને. આવા અવનવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, જય શ્રી રામ.